એટલા બધા પતંગ કોઈ ચગતા નહીં મિત્રો, જો. હેલો ગાઈઝ, નમસ્કાર, જય માતાજી મિત્રો. તો આપણા આવી ગયા હતા ઉમરેચા. ઉમરેચામાં કોઈ એટલા બધા પતંગ ચગતા નહીં. જો બતાવું તમને, આ છે ઉમરેચાની ઉતરાયણ. બે પેલા ચગી, પેલો એક ચગ, એક આ બાજુ સૂર્ય ખીલી ગયા, એકો દેખો ચગી. એટલા બધા ખાસ કરીને કોઈ પતંગો ચગતા નહીં મિત્રો. તો ઊણની ઉત્તરાયણ મેં કીધું હતું ને કે બધા માટે ભારે છે એ રીતનું થયું છે, કારણ કે ઊનની ઉત્તરાયણ કોઈ એ બધી વધારે સારી નહીં. પહેલાં જેવા પતંગ નહીં ચગતા. જુઓ મિત્રો, આ અવકાશ જ બતાવું. જો એક હાર્યો, એક પેલો હમર્યો, પેલા બે હમર છેલ્લા ચગી. આ રીતની ઉત્તરાયણ છે. બાકી ટાબરિયાને મજા આવે, બીજા કોઈને મજા આવે એમ નહીં ટાબરિયા સિવાય. જો હું તમને બતાવું, નાનો છોકરો. આ છે ઉમરેચાની ઉતરાયણ. તો હમા જો મહાકાળી માતાનું મંદિર છે, મિની પાવાગઢ જે કહીએ એ આ કાળકા માતાનું મંદિર. મિત્રો જુઓ કેટલું મસ્ત દેખાય. પેલા મહાદેવ દેખો અડધા. જો આ જય શ્રી કૃષ્ણ વાળું જાય બબડું. તો જુઓ ભાઈ, આ છે ઉતરાયણ ઉમરેચાની ને આ ઉમરેચાની ઉત્તરાયણમાં કોઈ એટલા બધા પતંગ કોઈ ચગાવતું નહીં, એટલે ખાસ કરીને. હા, જો આ એકાદ એકા પતંગ ચગી, વધારે કોઈ પતંગ ચગતા નહીં. અને આપણે આવી ગયા હતા ઉત્તરાયણ કરવા ઉમરેચા, પણ ઉમરેચા ઉત્તરાયણ કરાય જેવું હોય ને, કારણ કે હોય પતંગ ઓછા ચગી. અને આપણે જવાનું છે હવે નોકરી, એટલે હમણાં ઘેર નીકળી જાઉં, કારણ કે આપણા પાસે એટલો બધો ટાઈમ નહીં. જોવો હોય તો ધાબુ આ કોરું પડ્યું હોય તો આ ભાઈ પથ્થરો પર ચડી જાય, પથ્થરો પર ચડીને પતંગ ચગાવી દઉં. ભાઈ આવું રિસ્ક ના લેવાય, પાછળ આવતા આવતા ભોંય પડી જવાય. તો પોતાની કાળજી પોતે રાખવી પડે, બીજું કોઈ રાખને ના મળે. ને પેલો હાથી ઉડ્યો જુઓ, એ હાથી આવ્યો છે હવે ઉપર. આ આવ્યો હાથી બાર. તો ધાબા પર હવે તડકો પડે, પબ્લિક ચડવા માંડી છે. હવે પતંગ થોડા થોડા ચગી હોય, પણ તો એ પહેલાં જેવા કોઈ ચગતા જ નહીં. જુઓ આ કોઈ આટલું ખાલું.